વલસાડના વેજલપોર ખાતે શ્રી સામરાદેવ બાપા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. તારીખ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં રામ જન્મભૂમિ મંદિરનું નિર્માણના એક વર્ષની ઉજવણી પર સમગ્ર દેશ રામજીના ભક્તિમાં લીન થયું છે, ત્યારે આ જ તારીખે ગયા વર્ષે વલસાડના વેજલપોર ગ્રામ ખાતે શ્રી સામરાદેવ બાપા મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જે મંદિરનું આજ રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા હતા. જુઓ આ પ્રસંગે સરપંચે શું કહ્યું.
આજ રોજ વેજલપોર ગામે બ્રહ્મદેવ બાપા તથા શામળાદેવ બાપાનું મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખવામાં આવેલ છે, જેમાં સવારથી ખૂબ જ ભક્તોની ભીડ જામેલ છે અને એકદમ ભક્તિપૂર્ણ માહોલથી ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. અને આજરોજ આજ નિમિત્તે સાંજે ગરબા રાસનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો આ જ રીતે સાંજના પ્રોગ્રામમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સવ ઉજવવામાં અમને સહકાર આપે એવી અપેક્ષા અમે ગામજનો દ્વારા રાખીએ છીએ. આ પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ અમો અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા લઈને અમે બાવીસ જાન્યુઆરી નક્કી કરવામાં આવેલ હતી અને ગઈ બાવીસ જાન્યુઆરી અમે અમે લોકોએ ગામ દ્વારા આ એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને એક વર્ષના દરમિયાન મંદિરને પરિપૂર્ણ કરવામાં આવેલ છે અને આજરોજ બાવીસ જાન્યુઆરીએ એમનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે. આ મંદિર અમારું ખૂબ વર્ષો જૂનું, અમારા પૂર્વજોનું છે અને ઘણી આસ્થાઓ એમની સાથે જોડાયેલી છે. એટલે આ બ્રહ્મદેવને ઘણા એવા સત પણ છે જે લોકોએ અનુભવ્યું છે અને અમે તો નવી પેઢીએ પણ આજે એવું અનુભવ્યું છે કે બ્રહ્મદેવ બાપાની કૃપાથી એક વર્ષ દરમિયાન અમે એમનું આ નવું મંદિર નિર્માણ કરવામાં સફળ થયા છે. એમાં માત્ર ને માત્ર બ્રહ્મદેવ બાપા, શામળાદેવ બાપુની અસીમ કૃપા છે એવું લાગે છે.